નમસ્કાર દર્શક મિત્રો, સ્વાગત છે તમારું Khedut Jankari YouTube ચેનલમાં. ગુજરાતમાં આગામી 6 દિવસ ભારેથી અતિભારે વરસાદની આગાહી કરવામાં આવી છે. આજે પહેલી તારીખથી લઈને 5 જુલાઈ સુધી રાજ્યના કયા કયા જિલ્લાઓમાં રેડ, ઓરેન્જ અને યલો એલર્ટ જાહેર કરવામાં આવ્યું છે, આ લેટેસ્ટ અપડેટ વિશે વિડીયોમાં વાત કરીશું, તો વિડીયોને છેલ્લે સુધી જોતા રહેજો અને ચેનલમાં નવા છો તો લાલ કલરનું સબસ્ક્રાઇબ બટન દબાવી દેજો. હવામાન વિભાગે આગાહી કરી છે કે હજુ વરસાદ લાવે તેવી સિસ્ટમ સક્રિય છે, તેથી આગામી 6 દિવસ રાજ્યમાં વિવિધ ભાગોમાં ભારેથી અતિભારે વરસાદ થવાની શક્યતા છે. કઈ તારીખે ક્યાં વરસાદની વકી છે, જો તેના વિશે વાત કરીએ તો 1 જુલાઈના રોજ અમરેલી, ભાવનગર, અરવલ્લી, મહીસાગર, દાહોદ, પંચમહાલ, વડોદરા, છોટાઉદેપુર, ભરૂચ, નર્મદા, સુરત, નવસારી, તાપી, ડાંગ જિલ્લામાં ભારેથી અતિભારે વરસાદનું યલો એલર્ટ જાહેર કરવામાં આવ્યું છે. 2 જુલાઈના રોજ જો વાત કરવામાં આવે તો સાબરકાંઠા, અરવલ્લી, મહીસાગર, નવસારી, વલસાડમાં ઓરેન્જ એલર્ટ અપાયું છે. આ જિલ્લામાં અતિભારે વરસાદની આગાહીની સાથે સાબરકાંઠા, બનાસકાંઠા, અમરેલી, ભાવનગર, દાહોદ, પંચમહાલ, વડોદરા, છોટાઉદેપુર, ભરૂચ, નર્મદા, સુરત, તાપી, ડાંગ જિલ્લામાં ભારે વરસાદ સાથે યલો એલર્ટ આપવામાં આવ્યું છે. 3 જુલાઈના રોજ જો વાત કરવામાં આવે તો બનાસકાંઠા, સાબરકાંઠા, અરવલ્લી, મહીસાગરમાં ઓરેન્જ એલર્ટ આપવામાં આવ્યું છે. આ જિલ્લામાં અતિભારે વરસાદની આગાહી અપાઈ છે. આ સાથે અમરેલી, ભાવનગર, નવસારી, કચ્છ, બનાસકાંઠા, મહેસાણા, ગાંધીનગર, ખેડા, દાહોદ, પંચમહાલ, નવસારી, વલસાડ, તાપી, ડાંગ જિલ્લામાં ગાજવીજ સાથે ભારે વરસાદની સાથે યલો એલર્ટ આપવામાં આવ્યું છે. 4 જુલાઈના રોજ જો વાત કરવામાં આવે તો અમરેલી, ભાવનગર, બનાસકાંઠા, સાબરકાંઠા, અરવલ્લી, મહીસાગર, નવસારી, વલસાડમાં યલો એલર્ટ સાથે વરસાદની આગાહી કરવામાં આવી છે. 5 જુલાઈના રોજ બનાસકાંઠા, સાબરકાંઠામાં અતિભારે વરસાદની આગાહી છે. આ સાથે જ કચ્છ, પાટણ, મહેસાણા, અરવલ્લી, સુરત, નવસારી, વલસાડમાં યલો એલર્ટ આપવામાં આવ્યું છે. આ જિલ્લામાં ભારે વરસાદની આગાહી પણ કરવામાં આવી છે. 6 જુલાઈના રોજ બનાસકાંઠા, સાબરકાંઠામાં ઓરેન્જ એલર્ટ આપવામાં આવ્યું છે. આ સાથે કચ્છ, બનાસકાંઠા, પાટણ, મહેસાણા, ગાંધીનગર, અરવલ્લી, સુરત, નવસારી, વલસાડમાં યલો એલર્ટ જાહેર કરવામાં આવ્યું છે. જો મિત્રો તમને મારો વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઇક કરો, તમારા મિત્રો સાથે શેર કરો. જો તમે ચેનલમાં નવા છો તો ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો.